લુખાઓની જરૂર છે, કારણ કે કોની સામે બોલવું, ક્યાં બોલવું? આ તમારી વચ્ચે આજે આવ્યો છું. તમે મને જે પણ જ્યાં સુધી ખજૂરભાઈ આપણે સત્ય અને જાણવા જેવી વાત, ક્યારેય કોઈ વસ્તુ છુપાવી નથી. એટલે તમને કહેવા આવ્યો છું ખાસ, ગાંધી ગીરની અંદર હારા લાગતા હતા, ખજૂરભાઈ કોમેડીમાં હતા. અને આ ગુજરાતીઓનો પ્રેમ છે કે આજે ઘરે ઘરે ખજૂરભાઈને પ્રેમ મળી રહ્યો છે. પણ આજે તમામ ગુજરાતીને કહેવાનું કે આજે આપણે નક્કી કરવું પડશે કે ગુજરાતની અંદર સારા માણસોની જરૂર છે કે તમારે લુખ્ખાઓની જરૂર છે. કારણ કે કોની સામે બોલવું, ક્યાં બોલવું, આ તમારી વચ્ચે આજે આવ્યો છું. તમે મને જે પણ સવાલ પૂછશો એનો હું તમને જવાબ આપીશ, પણ ગુજરાતની અંદર એવા કોઈ લુખ્ખાઓને જવાબ નથી દેવાના આપણે. કારણ કે મારું જીવન, આ તમામ જેટલા ગુજરાતના લોકો છે તમામને કહું છું કે મારું જીવન વટથી જીવું છું. કોઈ ખંડણી માંગી હોય 50-50 લાખ રૂપિયાની તો કોઈના બાપથી નથી બીતો. અને એવા ખંડણી ખોરોને કહેવાનું ખાસ કે આ સાંભળો, એવા ખંડણી ખોરોને કહેવાનું કે આ khajurnugujrat છે અને તમારથી થાય ઉખાડી લેજો. જ્યાં સુધી ખજૂરભાઈ આપણે સત્ય અને જાણવા જેવી વાત, ક્યારેય કોઈ વસ્તુ છુપાવી નથી. એટલે તમને કહેવા આવ્યો છું ખાસ, ગાંધી ગીરની અંદર ખજૂરભાઈ સેવા કરતા હતા ત્યાં સુધી હારા લાગતા હતા, ખજૂરભાઈ કોમેડીમાં હતા ત્યાં સુધી હારા લાગતા હતા, પણ જેવા ખજૂરભાઈ તેલના ધંધામાં આવ્યા એટલે લોકોને પેટમાં દુખવા માંડ્યું. તો તમારે સાંભળો, તમારે નક્કી કરવાનું છે કે ખજૂરભાઈ બિઝનેસ કરે કે ન કરે. તમારે નક્કી કરવાનું છે કે ખજૂરભાઈ ધંધામાં આગળ આવે કે ન આવે. કલાકારોને ધંધા કરવા જ નહીં. હે, કલાકારોને ધંધા કરવાની નથી. અમારે સ્ટેટ પર ડિસ્કસ કરવા, હે, અમારે કઈ કમાવું નહીં. પણ જ્યારથી ખજૂરભાઈ તેલના બિઝનેસમાં એવા ત્રણ ચાર તેલના મોટા વેપારી, એને ખબર કે આ ખજૂરને સાઈડમાં કરશું તો આપણે મેળ પડશે. પણ એવા લોકોને કહેવાનું.
Khajurnugujrat છે. આ પ્રેમ છે તમારો બધાનો. સવારના 9-9 વાગ્યાના તમે અહીંયા આવીને તડકાના મારી હાટુ ઊભા છો ને, પ્રેમ છે તમારો. જ્યાં જ્યાં હું ઘર બનાવું છું, જ્યાં જ્યાં હું કામ કરું છું, મનથી કરું છું. પૈસાનો સવાલ છે જ નહીં, ટાઈમનો સવાલ છે. મારી આખી જિંદગી સેવામાં આપી છે મેં. તમે જે સેવા ભાવી સેવા કરતો હોય, પૈસાનો સવાલ નથી. મારી બાઈ, મારી ઘરવાળી, મારા પરિવારને મૂકીને તમારી હાટું આવું છું. એમનામ નથી આ, નકર કરોડો રૂપિયા છે લોકો પાસે, પણ કોઈ એક સંડાસ નથી બનાવીને દેતું. પણ લોકો માટે દોડું છું એટલે લોકોને આજે પેટમાં દુખે છે. પણ તમે ગમે એ કહો, ખજૂર ગુજરાતની અંદર છે અને તન મન અને ધનથી ગરીબોની સેવા કરશે. તમારથી થાય કરી લેજો. અને આજે જે તમે આવ્યા છો ને, આ કોઈ ખરીદીને નથી આવ્યા, તમને રૂપિયા નથી આપ્યા, તમે ભાવથી આવ્યા છે. આમાંથી જેટલા લોકો છે તમામના મનની અંદર એક જ વાત કે કોઈનો હું ભાઈ છું, કોઈ મને ભગવાન માને છે, કોઈ મને દીકરો માને છે, ત્યારે તમે બધા આવ્યા છો મારી હાટુ. અને આજે તમામ ગુજરાતીઓને કહું છું, આવા તમામ લુખ્ખા લોકોનો વિરોધ કરો જેને મફતના પૈસા જોતા હોય, ટાંડાની કમાણીથી મહેનત ન કરવી હોય, એવા લોકોને હવે જવાબ દેવાનો સમય આવી ગયો છે. આવનારા સમયમાં તમામ ગુજરાતીઓને ભેગા થવું પડશે. ભેગા થાઓ કે નહીં? આવનારા સમયમાં તમામ ગુજરાતીઓને ભેગા થવું પડશે. થાઓ કે નહીં? આ વોટનો સવાલ છે, પ્રતિષ્ઠાનો સવાલ છે. જ્યારે જ્યારે હું કોમેડી હોતન કરતા બહુ સ્પષ્ટ વાત કરું છું, આજે એક સમજવા જેવી, જે યુટ્યુબર હોય, ઇન્સ્ટાગ્રામર હોય, ક્રિએટર હોય, તમામને કહું કે મારી બ્લોગની સેવાની ચેનલ છે, એક કોમેડીની ચેનલ છે. યુટ્યુબમાં ઇન્કમ મારી કોમેડીની ચેનલમાં છે અને સેવાની જે ચેનલ છે યુટ્યુબની એમાં ઓછી કમાણી છે. પણ તોય આ તમામ લોકોને કહું છું, કોમેડી વિડીયો બનાવતો નથી, સેવા કરું છું. રમી સર્કલ હોય, જુગારની એપ્લિકેશન હોય, 30-30 લાખ રૂપિયા ઓફર થાય છે તો નથી કરતો, કેમ કે આપણો ગુજરાતનો યુવાન બગડવો ન જોઈએ. એ લોકોને પેટમાં દુખે કે આ આગળ આવે છે કેમ? પણ હજી પણ આ khagurnugujrat છે.
તમે ભાવથી મારી હારે જોડાણા છે ને, આવનારા સમયમાં તમામને કહું છું, મળીને ભેગા થવાનું છે. આવા લુખ્ખાઓને પાઠ ભણાવવાનો સમય આવી ગયો છે. આ તમામ ગુજરાતીઓને કહું છું, જવાબ જેને આપવાનું હોય એને જ આપવાનું હોય, હા કે ના? તમે પ્રેમ કરો છો એટલે અડધી રાતે કોઈ પણ સવાલ કરશો, જવાબ ન આપું તો નામ બદલી લેજો, મારો વટ છે. અને કોઈના બાપથી બીતો નથી, અત્યારે કહું છું. લોકોના કામ કરો યાર, સેવા કરો. આ જેટલા ઇન્સ્ટાગ્રામર છે, યુટ્યુબર છે, ઇન્ફ્લુએન્સર, તમામને કહું, 10 રૂપિયા તમે કમાતા હો, 4 રૂપિયા ગરીબો પાછળ વાપરો, એમાં ખોટું હું મેં કીધું? ખોટું મેં હું કીધું? લોકોની સેવા કરવી, ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી પડ્યા રહેવું એ જગ્યા પર, કોઈની વાલીઓના ઘરમાં ઊંધું થઈ જાય. તમારા તમે ખાલી બોલી શકો. અને આજે તમારા ગામની અંદર આવો છું તો દાદાના હાથ પગ નથી, માજીને ઠેકાણા નથી, એવાનું ઘર બનાવવાનું, મને એમાંથી શું મળી જાય? પણ ગુજરાતના હરેક ખૂણામાં ઘર બનાવવા છે મેં. પછી દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, જયારે તોકતે વાવાઝોડું આવ્યું હતું ને, અહીંયા 8 મહિના પડ્યો હતો, અહીંયા 8 મહિના. મને એમ કે મારા ભાઈ, મારી માતાઓ, મારી બહેનો, મારી ડોહીમાં કોઈ હેરાન ન થાય. આ કોઈને નો ખબર હોય તો કહી દઉં, તોકતે વાવાઝોડામાં 8 મહિના તમારી ધરતી પર રહેતો ગાંધી ગીરની અંદર. કઈ લઈ લેવાની ભાવના નથી, પણ હરેક યુવા વર્ગને કહું હંમેશા કે 10 રૂપિયા તમે કમાતા હો તો 4 રૂપિયા ગરીબો પાછળ વાપરો. આવનારી જનરેશન છે, આપણે ગાળી બોલવી છે કે આગળ વધવું એ નક્કી કરો. આપણા છોકરાઓ, આવનારી જનરેશન દારૂ, સિગરેટું, લુખ્ખાગીરી કરતી આગળ વધે કે સારા કામ કરતા આગળ વધે, એ તમે મને નક્કી કરીને કહેજો હવે. અને એવા તમામ લોકોનો મળીને વિરોધ કરવાનો છે ભાઈ, કરશો કે નહીં? આજે તમે ખજૂરની હારે છો કે નહીં? આ કે ના? આ તમારો પ્રેમ છે વાલાઓ. હંમેશા તમામ લોકોને કહું છું, બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો. તમારા ગામની અંદર ઘર બનાવવા જઈ રહ્યો છું અને ગામના જેટલા કડિયા હોય, જેટલા મજૂરો હોય, તમારી ઘરે પ્રસંગ છે એ રીતના ગામની અંદરથી 500 500 1000 1000 લોકો આ વિડીયો દાદાનો મોકલો કે આનું ઘર બનાવો. તમારી ભાવના એવી, તમારી ભાવના શુદ્ધ છે કે ભાઈ આ માણસ કંઈક કરે છે તો લોકો માટે દોડે છે. એટલે આપણે મળીને આ દાદા દાદીનું ઘર બનાવવાનું છે. પ્રેમ આપતા રહેજો. I love you so much. જય માતાજી. એક સાથે બધા બોલશું જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અને ગાંધીગીરની અંદર તમે મને નહીં કહો તોય કીધું કે ગાંધીગીરની અંદર આવ્યો એટલે જે જે છોકરાને તમે પકડો, બાયુને તમે પકડો તો એક જ શબ્દ આવશે. હા, હનુમાન દાદાનો આશીર્વાદ છે મારા વાલાઓ. અને તમને મારી વાત કરું તો તેલની મેં શરૂઆત કરી ખજૂરભાઈ સિંગ તેલની. હનુમાન દાદાના દર્શન કરવા ગયો, બાટલો લીધો હાથમાં અને એ તેલની બોટલ મેં દાદાને ચડાવી, ત્યારે અંદરથી એવો ભાસ તો હનુમાન દાદાની સોબત એક શબ્દ ખોટો હોય તો કે તું મને તેલ ચડે છે, મને તેલ ચડે છે, તું વાલા મૂંઝા છે, હું તો તારી હારે બેઠો છું. આ હનુમાન દાદાનો આશીર્વાદ છે. અને તમામ લોકોને કહું છું કે સારું આપણે લોકોને ખવડાવીએ. ખજૂરભાઈ સિંગ તેલ લોકો માટે દિવસ રાત બોલું છું કે તમે મારું તેલ નહીં લો, હે હા કે ના? એટલે હવે તમારા ઘરના રસોડાની અંદર 2 રૂપિયા ભલે મોંઘું હોય પણ જે કમાવ છો ને સેવામાં જ વાપરું છું, આ વખતથી કહું છું. એટલે તમારા ઘરના રસોડાની અંદર ખજૂરભાઈનું સિંગ તેલ પોગાડી દેજો, હા કે ના? તમને ન કહેવું ને, મારી બહેનોને કહેવાનું, રસોડો ઈ સંભાળે, તમારે નીકળી ભાખરી ખાવી છે. બહેનોને મારે કહેવાનું કે ઘરવાળા બાથો કે ભાઈ હવે રસોડામાં તો શું હશે, ખજૂરભાઈનું સિંગ તેલ કેવો કે નહીં? એ બા તમને કહું કે હવે બા ગળતા થઈ ગયા, એ તો રોટલા નહીં કરતા હોય, પણ મારી માતાઓ, મારી બહેનો, ગાંધીગીરની તમામ બહેનોને કહેવાનું કે તમારો પ્રેમ આપતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, મળીને આગળ વધવાનું છે. અને હંમેશા કહું છું કે હું તમારો દીકરો છું, કોઈનો ભાઈ છું, મને જે માનતા હોય, પણ આવનારા સમયની અંદર ગુજરાતની અંદર જે જે કાચા મકાનો છે ને આપણે પાટા મળીને દોડવાનું છે અને ગરીબો માટે દોડતા રહેશું. એટલે હવે અહીંથી સીધો જાય આપણે પેલા તો રામજી મંદિરના દર્શન કરવાના ને, દર્શન કરશું અને આપણે ઘર બનાવવાની શરૂઆત કરવાનું છે. હવે અહીંયા જ પડ્યો રહેવાનો છું, એને જે કેવું હોય તે, બાકી આપણે તો અહીંયા જ રહેવું. રોજા પાછા તમે સંડાસ ઉપર ચડી ગયા ને, પડે નહીં, સંડાસ બાથરૂમ ઉપર ચડી ગયા, બોલો. પણ આ પ્રેમ છે તમારો, ગુજરાતીઓનો પ્રેમ. અને જ્યાં જ્યાં જાઉં છું તમામ લોકો મને કહે કે ખજૂરભાઈ મૂંઝાતાની, અમે તમારી હારે બેઠા છીએ. ઈ છે ગુજરાતીઓનો પ્રેમ. એટલે હવે મોજ કરતા રહેજો. જ્યાં મૂંઝાવ ને તો મને કહેજો, તમારી હારે જ બેઠો છું. અને સીધો અહીંથી જઈશ, દાદાના દર્શન કરશું અને તમારા ગામની અંદર જે દાદા દાદી છે ને ઘર બનાવવાની શરૂઆત કરશું. એક સાથે બધા બોલશો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પેલા આમ નો આને જોરથી બોલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હવે બધાને આ ઉપર જે બહેનો છેડા છે બધાને કહું, મારી માસીના આમ છે, એક સાથે બધા બોલશો હું. આ આવી રીતના નહીં હાલે ભાઈ. આ અવાજ નેપાળ સુધી આવવો જોઈએ. એક, બે ને ત્રણ કહું ને એટલે Hup છે ને Hup, એ નેપાળ સુધી સંભળાવવું જોઈએ. એક, બે, ત્રણ, એક, બે, ત્રણ. આ પ્રેમ છે ભાઈ, અને હનુમાન દાદાના આશીર્વાદ મળી ગયા છે. મળીને હવે લડવાનું છે, મોજ કરવાની છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે જેટલા જેટલા લોકો પોતાનો કિંમતી સમય, મારે 10:30 વાગે આવવાનું હતું, થોડુંક મોડું થઈ ગયું, એના માટે હું બે હાથ જોડીને તમામ લોકો પાસે માફી માંગુ છું, કારણ કે તમારી ઘરે જમવાનું આ તે અડધા લોકો ભૂખ્યા આવા ખાતા પીતા વગરના, એટલે એ બધાનો ખૂબ ખૂબ આભાર. આઈ લવ you Gandhi Gir. ઓહો, આ હો હો, મને લાગે હું ઘરે બોલતો બોલતો ન જાઉં. હો હો હો. ખૂબ ખૂબ આભાર. I love you.